છો, બરાબર? હવે અલગ અલગ લોકો અલગ અલગ બીમારીઓને લઈને અમારી પાસે આવે છે. અમૃત પુષ્પ અમારા દ્વારા કોમન આપવામાં આવે છે. બાકી જે જરૂર જણાય એ ઘરગથ્થુ પ્રયોગો અને બાહ્ય ઔષધિઓ એ આપણે દર્દીની તાસીર અને બીમારી મુજબ આપીએ છીએ. પણ અમૃત પુષ્પ લિક્વિડ કોમન કેમ? તો અમૃત પુષ્પના રિસર્ચમેન સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીનું એક જ થિંકિંગ હતું કે આપણા શરીરની નસનાળીઓ ચોખ્ખી કેમ કરવી. તો આપણા શરીરમાં રહેલ પગના નખથી લઈને માથાના વાળ સુધી શરીરની દરેક નસનાળીઓમાં જ્યાં જ્યાં નેગેટિવ સેલ જમા થાય છે, બિનજરૂરી ટોક્સિસ જમા થાય છે, ત્યાં જ કોઈને કોઈ બીમારીનો ઉદ્ભવ થાય છે. બરાબર ડોક્ટર સાહેબ? એટલે બિનજરૂરી જ્યાં જ્યાં નેગેટિવ તત્વો જમા થશે ત્યાં જ બીમારીનો ઉદ્ભવ થશે. પછી થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, સુગરો, વાયુની ગાંઠો, ચરબીની ગાંઠો, અલગ અલગ પ્રકારના દુખાવાઓ, અલગ અલગ પ્રકારના બ્લોકેજો, અલગ અલગ પ્રકારના કેન્સરો, અલગ અલગ પ્રકારના ટ્યુમરો, એક્સ વાય ઝેડ શરીરની કોઈ પણ બીમારી હોય, નસનાળીઓનો બગાડ એટલે રોગોનો ઉદ્ભવ. એટલે અમૃત પુષ્પના રિસર્ચમેન સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીનું એક સૂત્ર હતું કે પેટ સાફ તો રોગ માફ, શરીરની નસનાળી સાફ તો બીમારી માફ. ઈ સ્ટેન્ડ ઉપર અમૃત પુષ્પના રિસર્ચમેને ચોત્રીસ વર્ષ અથાગ મહેનત અને થિંકિંગ કરીને દરેક બીમારીઓની છાણવટપૂર્વક ઝીણી ઝીણી બાબતોની ધ્યાન દોરીને પછી લોક સમક્ષ મૂક્યું આ વસ્તુ કે ભાઈ અમૃત પુષ્પ શરીરના કયા પાર્ટ્સમાં જઈને શું કામ કરે છે. એટલે અમૃત પુષ્પ સંપૂર્ણ આપણા બોડીનું વાતપિત્ત કફનું બેલેન્સ જાળવે છે, શરીરના દરેક બ્લડ સેલને રીજનરેટ કરે છે અને એક શરીરમાં નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. પણ રિઝલ્ટ ક્યારે મળશે? પરેજી પાડશું તો. હવે બીજા નંબરમાં ઘણા બધા લોકોને એવી ક્વેરી હોય છે કે ભાઈ સાહેબ, અમે પંદર દિવસ પીધું હોય તો અમને ફેર પડ્યો છે, એનો ખ્યાલ કેમ આવે? તો એના માટે પણ એક ઘરગથ્થુ પ્રયોગ દિનેશભાઈ વિઠલાણી કહી ગયા છે કે અમૃત પુષ્પ શરૂ કરનાર વ્યક્તિએ સવારનું પોતાનું પહેલું યુરિન કાચની બોટલમાં લઈ આરપાર દેખાતી હોય એવી બોટલમાં લઈને ફરિયામાં મૂકી દેવાનું. સાહેબ, અડધો કલાક આપણે યુરિન ફરિયામાં રહેવા દેશું એટલે યુરિન આછરી જશે, એટલે તળિયે કચરા, ડૂચા, ભૂકા, બેક્ટેરિયા, ડસ્ટ, ઇવન જીવતી ઈયળો, પથરીઓ, કોઈ પણ તકલીફ અંદર નેગેટિવ તત્વો છે, લેટ્રિન વાટે પણ બહાર નીકળે છે, યુરિન વાટે પણ બહાર નીકળે છે. આવા લોકો લાઈવ પુરાવા લઈને આવે છે અમારી પાસે. એટલે અમૃત પુષ્પના રિસર્ચમેને આ એક ઘર બેઠા તમારે ચેક કરવા માટે એક પદ્ધતિ સમજાવી.
કે આપણે ફરક પડે છે એનો ખબર આપણે કેમ પડશે? એના માટે સવારનું પહેલું યુરિન અડધો કલાક ફરિયામાં રહેવા દેવાનું. યુરિન આછરી જાય એટલે તમે તળિયે જોઈ શકો કે કચરા, ભૂકા, બેક્ટેરિયા, ડસ્ટ આપણે બધું જોઈ શકીએ. પછી અડધો કલાક રહીને ફેંકી દેવું. આ પ્રયોગ તમારે જાણવા માટે નિયમિત તમે ઘરે કરી શકો છો. અને આપણે પ્રશ્ન થાય ને કે ભાઈ આપણે આટલો ટાઈમથી આપણે કોર્સ કરીએ છીએ તો આપણે ફરક પડે છે એનો ખ્યાલ કેમ આવે? તો એ અમૃત પુષ્પના સંશોધકે આ બહુ એક સરસ મજાનો પ્રયોગ કે બિન ખર્ચાળ આપણે એક મહિનો અમૃત પુષ્પનો કોર્સ કર્યો હોય, આપણે સ્ટોન હોય તો આપણે પાછી સોનોગ્રાફી કરાવશું ત્યારે જ આપણે ખબર પડશે કે સ્ટોન કેટલા એમ એમ ઘટ્યો. બરાબર સાહેબ? પણ અમૃત પુષ્પના રિસર્ચમેને એમ કીધું કે ભાઈ તમે ચેકઅપ કરતા જાઓ સવારનું પહેલું યુરિન, તો તમારી પથરી ધીમે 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 નબળી પડતી જાય, ઓગળતી જાય, તો યુરિન વાટે બહાર નીકળશે જ. રિઝલ્ટ ક્યારે મળશે? પરેજી પાડશું તો. પરેજી નહીં પાડીએ તો રિઝલ્ટ મળવાનું નથી. આ એક ખાસ આ બાબતની ધ્યાન આપવાની છે. જ્યાં સુધી કોર્સ ચાલુ છે એ દરમિયાન જ આપણે પરેજી પાડવાની છે.